ઊંચું કરીને કટર, આનાથી પાંખડા બાખડા કાપવાના, બરાબર ને? ઓકે, તું કયા ધોરણમાં છે? નવમા ધોરણ. મજા આવે સ્કૂલમાં? ઓકે, ઉત્તર બુનિયાદી સ્કૂલના વિદ્યાર્થીઓ મિત્રો. હાથમાં દાંતરડું છે બેટા? ઓ, इसको क्या बोलते हैं इसको हाथ में इसको? દાંતરડું. ઓકે, કયા ધોરણમાં ભણે? નવમા ધોરણ. મજા આવે અહીંયા? ગામ કયું તારું? લાંબા પાર્ક. ઓકે, school ગમે ને? સરસ મિત્રો, તો આ પણ એક અનુભવ હતો બાળકોનો. પગથિયા છે છેક નીચે સુધી જવાના. ઉપરથી આપણે આવ્યા અહીંયાથી. આ જે hostel છે, જૂનું બિલ્ડિંગ છે અંગ્રેજોના વખતનું. અહીંયાથી ઉતરીને તમારે નેચરમાં ચાલતા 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 આવવું હોય તો એ નીચે તમે જોઈ શકો છો. સરસ મજાનું લોકેશન છે અને આવી લાઈફમાં રહીને ભણવાનું ખૂબ જ ancient બિલ્ડિંગ, અંગ્રેજોના વખતનું એમ ને?
વાહેનો ભાગ ને પડાળ.
આને પડાળ કહેવાય, આગલું પડાળ કહેવાય.
hostel.
આ પાછલું પડાળ.
અચ્છા,
પાછળ છે એ પાછલું.
આ રીતના બેડ છે એમ ને સાહેબ? hostel લાઈફ છે. ઓકે, અહીંયા આ રીતના પેલા અંગ્રેજોના વખતનું છે ને?
આ છે ને, આ તો તને એવું લાગે આ પાછળથી કરેલું છે,
હા
ઓકે,
આ પાછળથી હોસ્ટેલ પાછલું પડાળ કહેવાય, આગલું
હા,
બરાબર.
પડાળ કહેવાય.
ઓકે,
આ ઢાળ પડે ને એ પડાળ.
આ પણ એક લાઈફ છે આ લોકોની, બરાબર ને ભરતભાઈ?
હા.
વિદ્યાર્થીઓની લાઈફ.
હા, આ ઓરિજિનલ લાઈફ.
બહુ જૂનું બિલ્ડિંગ, અંગ્રેજોના વખતનું સેમ રાખેલું છે આ.
આ જુઓ ને,
સામે જંગલ.
આ પેલી સિસ્ટમ હતી, આ પવનનું બંધ ના થઈ જાય એટલા માટે.
હા, આવી ડટ્ટીઓ હોય. આ છે મિત્રો શ્રી સુખાનંદ ઉત્તર બુનિયાદી વિદ્યાલય balethi. ના ઉપરથી નજારો જુઓ મિત્રો. આવી શાળામાં ભણવાનો મોકો ભાગ્યે જ કોઈ વિદ્યાર્થીને મળે. સરસ મજાનું લોકેશન છે, જુઓ તમે, પાછળ જંગલ અને એનું ટેરેસ. ઓકે, તો આવી સ્કૂલની મુલાકાત આજે અમે તમને કરાવી. માંડવીનું છેલ્લું ગામ છે આ balethi. તો ઉત્તર બુનિયાદી school જે છે એના વિદ્યાર્થીઓ જો કેવી મહેનત કરે. આ છે ઉત્તર બુનિયાદી જે school છે એના વિદ્યાર્થીઓને કંઈ કહેવું નથી પડતું, પોતાની જાતે જ આ કામ કરે.
ના વિદ્યાર્થીઓ અને આ ઉત્તર બુનિયાદી વિદ્યાર્થીઓ જે આવી શાળામાં ભણતા હોય ને, એની આ ખાસિયત છે. કોઈ વોચ નહીં ઉપર, કંઈ નહીં, છતાં પણ કામ કર્યા કરે આ લોકો. અત્યારે સફાઈનું કામ કરે છે. થોડું જંગલની અંદર school છે, તમે જુઓ, મસ્તીની school.